નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર શહેરમાં રવિ સિઝનની તૈયારીઓ વચ્ચે યુરિયા ખાતરની તીવ્ર અછત વર્તાઈ રહી છે. આજે વહેલી સવારથી ખાતર મેળવવા માટે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી હતી. વિતરણ વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ જતા પરિસ્થિતિને નિયંત્રણ કરવા માટે પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. ખેડૂતોના આક્ષેપ મુજબ ભાભર વિસ્તારના શિયાળુ રવિ પાક માટે યુરિયા ખાતરનો સંગ્રહ કરીને કૃત્રિમ અછત ઊભી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી લાઈનોમાં ઉભા રહ્યા હોવા છતાં અનેક ખેડૂતોને પૂરતું ખાતર મળ્યું ન હતું, જેના કારણે તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ખેડૂતોએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે એક તરફ રાજ્ય સરકાર ખેડૂતોની આવક બમણી કરવાના પ્રયાસો કરી રહી છે, ત્યારે બીજી તરફ સરકારી બાબુઓની મિલીભગત તેમજ ખાતર વિતરણ કરતી સહકારી મંડળીઓ અને એગ્રો સેન્ટરના માલિકો દ્વારા વહાલા દવાલાની નીતિ અને કાળાબજાર થતો હોવાના કારણે તેમને પૂરતું ખાતર મળતું નથી. આજે ભાભરમાં ખાતરનું વિતરણ કરતી એક સહકારી મંડળી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ખાતર લેવા ઉમટી પડ્યા હતા. ભારે ભીડના કારણે વિતરણ વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ હતી, જેના પગલે પરિસ્થિતિને કાબૂમાં લેવા અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ બોલાવવી પડી હતી. ખેડૂતોને પૂરતું ખાતર ન મળે તો તેમની આવક કેવી રીતે બમણી થશે તે એક મોટો પ્રશ્ન છે. તાજેતરમાં સાંસદ ગેનીબેન ઠાકોરે પણ ખાતરની અછતના મુદ્દે લોકસભામાં સવાલ ઉઠાવ્યા હતા. તેમ છતાં સરહદી banaskantha અને વાવ Tharad જિલ્લામાં ખાતરની અછત યથાવત જોવા મળી રહી છે.